શું મધ્યપ્રદેશના હરદામાં આવેલ ફટાકડાની ફેક્ટરી છે અવૈધ? હાલમાં જે ચકચારી કિસ્સો સામે આવ્યો છે, મધ્યપ્રદેશના હરદામાં ફટાકડાની કંપનીમાં રૂવાટા ઊભા કરી દે તેવો ચોંકાવનારો બ્લાસ્ટ થયો છે, જે દુર્ઘટનામાં 11 લોકોના મોત થયા છે તો અનેક લોકો ઘાયલ બન્યા છે. આ ઉપરાંત ફેક્ટરીના આસપાસ રહેતા કેટલાક લોકો પોતાની ઘર વખરી ગુમાવી ચૂક્યા છે. ત્યારે સૂત્રો દ્વારા જણાઈ રહ્યું છે કે કેટલાક વર્ષોથી ચાલી રહેલ આ કંપની અવૈધ છે. આ ઘટના બાદ કેટલાક સવાલો સામે આવી રહ્યા છે. લોકોમાં ખૂબ જ ઝડપી વેગે આ બનાવ ચર્ચાઈ રહ્યો છે, તો લોકોના મનમાં કેટલાક સવાલો પણ ઉઠી રહ્યા છે. શું વર્ષોથી ચાલતી આ ફેક્ટરી અવૈધ છે? જો હા, તો શું અવૈધ ફેક્ટરી લોકોથી અજાણ છે? બનેલ દુર્ઘટનામાં આટલા લોકોની મોતનું કોણ છે જવાબદાર? બનાવના પગલે ઘટના સ્થળે ભારે દોડધામ મચી હતી. જાણવા મળી રહ્યું છે કે હરદાની કંપનીમાં થયેલા આ બ્લાસ્ટ એટલો તીવ્ર હતો કે કેટલાક કિલોમીટર સુધી તેના ધમાકા ગુંજી ઉઠ્યા હતા. આ કંપનીમાં લાગેલ ભીષણ આગની તીવ્રતા એટલા પ્રમાણમાં હતી કે આસપાસના મકાનો પણ આ આગની લપેટમાં આવી ગયા હતા. આ દુર્ઘટનામાં અનેક લોકો મૃત્યુ પામ્યા છે. કેટલાક બાળકોએ માતા પિતાની છત્રછાયા ગુમાવી છે, તો કેટલાક લોકો ગંભીર રીતે ઘાયલ બન્યા છે. કંપનીમાં બનેલ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ લોકો અને કેટલાક ઘાયલ થયેલા લોકોને શું ન્યાય મળશે? છેલ્લા કેટલાક વર્ષોથી ચાલતી આ કંપનીમાં બનેલ દુર્ઘટનામાં કેટલાક લોકોના ઘર બળીને ભસ્મ થઈ ગયા છે. કોણ છે આ તમામ વાક્યાતનો જવાબદાર? લોકોમાં ચર્ચાનો વિષય.